માત્ર એક ચમચી ઘીમાં માવા વગર મેલ્ટેન માવું સોફ્ટ, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ના કોઈ કલર, ના કોઈ ખર્ચો, માત્ર મોંમાં મૂકતા પાણી પાણી થઈ જાય ને એવી સોફ્ટ મીઠાઈ. જો આ રીતે એકવાર પણ બનાવી લીધી ને તો ગેરંટી તમે દર વર્ષે વારંવાર બનાવશો અને વરસમાં ઘણી બધી વાર બનાવશો. તો એકદમ સોફ્ટ મેલ્ટેન માવું છે અને મોંમાં મૂકતા હંડ્રેડ પર્સન્ટ પાણી પાણી થઈ જશે. તો એકદમ હેલ્ધી, ટેસ્ટી, કોઈ પણ જાતના કલર વગર આ મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. આ મીઠાઈ બનાવવા માટેનો મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ફ્રેશ તાજું નાળિયેર. તો અહીંયા એક નાળિયેરને મેં આ રીતે તોડી લીધું છે, એમાંથી થોડો કટકો મેં દૂર કરી દીધો. પોણું નાળિયેર છે અને હવે આપણે આ નાળિયેરમાંથી છાલ કાઢી લેવાની છે. તમે પહેલાં જ છાલ કાઢી અને રાખી અને પછી પણ તમે યુઝ કરી શકો છો. હું તાજા નાળિયેરમાંથી જે મીઠાઈ બનાવી અને એકદમ સોફ્ટ પણ બનતી હોય છે અને ખાવાની પણ ખૂબ મજા આવે છે. અને આ મીઠાઈ ખૂબ જ સસ્તી પણ બની જાય છે. તમે જે સૂકું નાળિયેર લો ને એના કરતાં આ મીઠાઈ તમને ઘણી બધી સસ્તી પણ પડશે અને કિલો મીઠાઈ બનાવશો ને તો માત્ર એક નાળિયેરમાંથી કિલો મીઠાઈ તૈયાર થઈ જાય છે. આ રીતે છાલ કાઢી નાળિયેરને ધોઈ લીધું છે, એટલે જે પણ છાલના ટુકડા એમાં ચોટ્યા હોય ને બધા નીકળી જાય. હવે અહીંયા હું માપ સાથે મીઠાઈ બનાવું છું, તો આ રીતે એક કપ ટુકડા તૈયાર કરવાના છે. આ રીતે એક કપ થયા. હવે આપણે આ ટુકડાને મિક્સર જારમાં એડ કરી એકદમ ફાઇન આપણે પીસવાનું છે. તો આ રીતે પહેલાં મિક્સર જારને બંધ કરી એકથી બે વાર ચલાવી અને એને આપણે જેટલું બને ને એટલું ફાઇન પીસી લેશું. તો આ રીતે તમે જુઓ, પણ આ રીતે થોડું એમાં દરદરું રહેશે એટલે આપણે એમાં થોડું દૂધ એડ કરીશું, જેના લીધે એકદમ બારીક અને ઝીણી પેસ્ટ તૈયાર થશે. તો અડધો કપ દૂધ મેં આ સમયે એડ કર્યું છે. ફરીથી મિક્સર જારને આપણે ત્રણથી ચાર વાર ચલાવશું ને એટલે એકદમ ફાઇન આ રીતની લીલા નાળિયેરની પેસ્ટ તૈયાર થઈ જશે. તમે જુઓ, માવા જેવી થઈ ગઈ ને. બસ આ રીતની એકદમ ફાઇન કરવાની છે. હવે તરત જ આમાંથી મીઠાઈ આપણે તૈયાર કરીશું. તો એના માટે આ રીતે એક પેન લઈ લેશું અને એમાં આ રીતે બધો જ નાળિયેરનો માવો એડ કરી દઈશું. તો આવી લીલા નાળિયેરની મીઠાઈ તમે ક્યારેય બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું બિલકુલ ભૂલતા નહીં. હવે અહીંયા આપણે કોઈ પણ ઘી કે કંઈ એડ નથી કર્યું. હવે આપણે જે દૂધ એડ કર્યું હતું ને એ થોડું બળી જાય ને ત્યાં સુધી આપણે એને આ રીતે સતત ચલાવતા રહેવાનું છે. પછી એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરીશું. તો હું અહીંયા ચમચીથી ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરું છું. તમને મીઠાશ જેટલી પસંદ હોય ને એ પ્રમાણે, નાળિયેરમાં કુદરતી મીઠાશ તો હોય જ છે, એટલા માટે આપણે ખાંડ થોડી ઓછી એડ કરીશું.
અને સારી રીતે મિક્સ કરીશું. અહીંયા કોઈ પણ જાતની આપણે ચાસણી નથી કરવાની, માત્ર ખાંડ મેલ્ટ થાય ને ત્યાં સુધી આ રીતે ચલાવતું રહેવાનું છે. હવે જે બાકીનું દૂધ હતું ને એ આ સમયે એડ કરી દઈશું. ખાંડ મેલ્ટ થઈ જાય ને પછી જ દૂધ એડ કરવાનું અને સારી રીતે મિક્સ કરવાનું. અને હવે આ જે છે ને ખાંડવાળું મિક્સર અને દૂધવાળું મિક્સર એને સારી રીતે આપણે ચલાવતું રહેવાનું છે. થોડું આમાં જે થીક છે ને એ થાય અને સાથે જે દૂધ બળી જાય ને અને એનો માવો તૈયાર થઈ જાય ને બસ ત્યાં સુધી આ રીતે ચલાવતા રહેવાનું. તો બેથી ત્રણ જ મિનિટમાં બધું દૂધ બળી જશે, કારણ કે આપણે વધારે એક્સ્ટ્રા કોઈ દૂધ એડ નથી કર્યું. જ્યાં સુધી આ કૂક થાય છે ને ત્યાં સુધી આપણે એકદમ નેચરલ કલર અને ફ્લેવર આપવા માટે એક નંગ પાકેલી કેરી લેશું. એકદમ સરસ પાકેલી અને કલરવાળી હોય ને એવી કેરી લેવાની, મતલબ સારો કલર હોય ને કેરીનો એવો લેવાનો. અને પછી આ રીતે એમાં કટ લગાવી દેશું. તો છે ને એકદમ પરફેક્ટ ઓરેન્જ કલરની કેરી અને એકદમ મીઠી હોય ને એવી કેરી પસંદ કરશો તો મીઠાઈ ખૂબ જ સરસ બનશે. આ રીતે કેરીને આપણે સરસ રીતે ફ્રૂટી જેવું કરી અને પછી ચમચીના મદદથી આ રીતે કાઢશું ને એટલે બધો પલ્પ આસાનીથી નીકળી જશે. જો મેંગો પલ્પ તમારી પાસે તૈયાર હોય ને તરત જ આ મીઠાઈ તૈયાર કરી શકાય છે અને ખૂબ જ સરસ મીઠાઈ લાગે છે. તો આ રીતે આખી કેરીમાંથી આપણે આ રીતે ટુકડા કરી પહેલાં કાઢી લેશું અને બસ હવે કોઈ પણ વસ્તુ એડ કર્યા વગર આપણે એનો પલ્પ તૈયાર કરીશું. તો કેરી એકદમ મીઠી હોય ને એટલા માટે ખાંડ આપણે એકદમ ઓછી એડ કરવાની છે અને આ રીતનો પલ્પ તૈયાર થઈ જશે. એકદમ ઘાટો પલ્પ છે. હવે આપણે જે મિક્સર કૂક થતું હતું ને એ તમે જુઓ, અહીંયા પાણી અને જે નાળિયેરનું દૂધ અને આપણે જે દૂધ એડ કર્યું હતું ને તે બધું હવે બળી ગયું છે. બસ હવે આપણે આ જે મેંગો પલ્પ છે ને તે એડ કરી દઈશું. કેટલો થીક છે, બસ આ રીતે એડ કરવાનો. તમે અડધો કપથી લઈ એક કપ સુધી એડ કરી શકો છો અને ત્રણ ટીસ્પૂન આ રીતે મિલ્ક પાવડર એડ કરીશું. એના લીધે બાઇન્ડિંગ પણ સારું આવશે, થિકનેસ પણ ઝડપથી આવી જશે અને ટેસ્ટ માવા જેવો આવશે. તો સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે આ જે રસ અને આ બધું મિક્સર છે ને એ સરસ રીતે કૂક થઈ જાય, થોડું થીક થઈ જાય ને ત્યાં સુધી આપણે એને ચલાવતું રહેવાનું છે. તમે જુઓ, જેમ જેમ આપણે મિક્સ કરીએ છીએ એમ કેટલો પરફેક્ટ કલર આવી ગયો છે. તો અહીંયા કોઈ પણ જાતનો કલર કે કેસર એડ કરવાની આપણે જરૂર જ નહીં પડે અને ફ્લેવર પણ એટલો સરસ આવશે ને તો એક ટુકડો જો તમે ગેરંટીથી ખાઈ લીધો ને તો ત્રણથી ચાર ટુકડા ખાવાનું તો મન થઈ જ જશે. એટલી સરસ આ મીઠાઈ તૈયાર થઈ છે. તો આ રીતે બધું જ મિક્સ કરી અને બેથી ત્રણ મિનિટ મેં ચલાવ્યું ને એટલે આ રીતે થીક થઈ ગયું. તમે જુઓ, બસ આ રીતનું થીક થઈ જાય અને એમાં કોઈ પણ જાતનો પાણીનો ભાગ ન રહે ને બસ ત્યાં સુધી ચલાવવાનું છે. હું અહીંયા થોડો એલચીનો ફ્લેવર આપું છું એટલે થોડું એલચી પાવડર એડ કરી દીધો, મિક્સ કરી દેશું અને બસ હવે આ રીતે પેનથી અલગ થવા લાગે ને એટલે આપણી મીઠાઈનું મિક્સર તૈયાર થઈ ગયું. તો હજી સુધી આપણે એમાં કોઈ ઘી એડ નથી કર્યું, તો એક ચમચી જેટલું ઘી એડ કરીશું, એનાથી ખૂબ સરસ એવી ફ્લેવર આવશે. જો ઘી વગર બનાવવી હોય ને તો પણ બનાવી શકાય, તો ખાસ એ ધ્યાન રાખવાનું ઘી વગર નોનસ્ટિક પેનમાં બનાવવાની. આપણી મીઠાઈનું મિક્સર હવે સેટ કરવા માટે રેડી છે. તો આ રીતે કોઈ પણ પ્લેટ ટ્રે લઈ લેવાની. મેં અહીંયા બટર પેપર રાખ્યું છે, બટર પેપર વગર પણ તમે સેટ કરશો ને તો પણ સેટ થઈ જશે. હવે સ્પ્રેડ કરી લેશું અને ઉપરથી એકદમ સ્મૂથ કરી લેશું આ રીતે, અને કલાકંદ જેવી આ મીઠાઈ તૈયાર થાય છે. ઉપરથી મનગમતા ડ્રાય ફ્રૂટથી ગાર્નિશ કરીશું. હું અહીંયા પિસ્તા અને રોઝ પેટલથી ગાર્નિશ કરું છું, એનાથી ફ્લેવર, ટેસ્ટ અને લુક બહુ સરસ એવો આવશે. હવે આ મીઠાઈને થોડી વાર માટે આપણે બહાર જ ઠંડી થવા દેવાની, એટલે સરસ એવી સેટ થઈ જાય. તો હું એક કલાક માટે એને ઠંડી થવા માટે રાખી દઈશ. ફ્રીજમાં રાખવાની જરૂર જ નથી અને તમે એને ફ્રીજમાં રાખીને પણ તરત સેટ કરી શકો છો. અહીંયા તમે જુઓ, એક કલાક પછી પણ સરસ રીતે સેટ થઈ ગઈ. જો મીઠાઈ સેટ ન થાય ને તો તમે બે કલાક પછી પણ રાખી શકો છો. પછી કટ કરી દેવાની અને મનગમતા શેપમાં કટ કરી અને તમે એને સર્વ કરજો. જુઓ, હું અહીંયા કટ આપું છું તો કેટલી સુપર સોફ્ટ આપણી મીઠાઈ બની છે. અને તમને ડિમોલ્ડ કરીને પણ બતાવી દઉં. તમે જુઓ, બિલકુલ એ ચોટી નથી, આસાનીથી ડિમોલ્ડ પણ થાય છે, પરફેક્ટ સેટ થઈ છે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય સુગંધ અને ટેસ્ટ સાથે, અને એકદમ સોફ્ટ પણ છે. તો આવી મીઠાઈ જો તમે ક્યારેય ન બનાવી હોય ને તો એકવાર તો જરૂરથી ટ્રાય કરજો. ઓછા ખર્ચામાં એકદમ હેલ્ધી, ટેસ્ટી અને મેલ્ટ એન્ડ માઉથ સોફ્ટ મીઠાઈ તૈયાર થાય છે. તો તમને આજની આ રેસીપી કેવી લાગીને કમેન્ટમાં કહેજો. રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. Thank you.